મિત્રો, આ ઝાઝામાં ઝાઝો આ વિડીયો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. આ વિડીયો વન મિલિયનમાં પુગાડજો. એટલે મારે આ બધા જો અહીંથી ત્યાં એટલી જગ્યા રહીને ત્યાં બધી આવા કુંડા બાંધ, પાણીના કુંડા બાંધવાના છે અને સૈણ નાખવાની છે. તો મારો વિડીયો ઝાઝામાં ઝાઝો શેર કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને આપણે વિન વન મિલિયનમાં પુગાડવાનો છે. તો વન મિલિયનમાં પૂગી જાય તો હું ઝાઝી સૈણ નાખી શકું અને ઝાઝા આવા કુંડા બાંધી શકું. મારે કોઈ પૈસાની જરૂર નથી, પણ તમે આવું આ કરો, વન મિલિયનમાં પુગાડો એટલે આપણે આ વિડીયો શેર થઈ જાય, એટલે હું બધા કુંડા બાંધી શકું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જો કે જો આટલામાં બધે જો સકલા આવે છે, કારણ કે અત્યારે હાલ હું આ એક જ બાંધી ગયો છું, કારણ કે જો ઝાઝા મારે બાંધવા છે તો આ વિડીયો વન મિનિટમાં પૂગી જાય તો આપણે આ કુંડા બાંધશું, ઝાઝા પાણીના કુંડા બાંધશું અને સૈણ તો સૈણ.